નવસારી શહેરના સિરોહી પાર્ટી પ્લોટ, ગણદેવી રોડ ખાતે તારીખ વીસ, એકવીસ અને બાવીસમી સુધી ચાલનારા મેળામાં સખી મંડળની બહેનો દ્વારા ઉત્પાદિત હાથવણાટ, હસ્તકલા, મિલેટ, વારલી પેઇન્ટિંગ, ભરતકામ તથા પ્રાકૃતિક ખેત ઉત્પાદનના સ્ટોલ, કોટેજ ઇન્ડસ્ટ્રીઝ, કોઓપરેટિવ સહકારી મંડળીઓના સહિત વિવિધ છપ્પન જેટલા સ્ટોલ ઊભા કરવામાં આવ્યા છે. આ અવસરે કેન્દ્રીય જળશક્તિ મંત્રીએ જણાવ્યું હતું કે મહિલાઓ સશક્ત અને આત્મનિર્ભર બને તે માટે કેન્દ્ર અને રાજ્ય સરકાર અનેકવિધ પ્રયાસો કરી રહી છે. આપણે સૌએ વિદેશી વસ્તુઓનો મોહ છોડી બહેનો દ્વારા ઉત્પાદિત સ્વદેશી ચીજવસ્તુઓની ખરીદી કરવાનો અનુરોધ કર્યો હતો, જેનાથી આપણા દેશનું અર્થતંત્ર વધુ મજબૂત બનશે. તેમણે કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની આગેવાની હેઠળ દેશમાં બાર કરોડ શૌચાલયનું નિર્માણ, નલ સે જલ યોજના હેઠળ પંદર કરોડથી વધુ ઘરોમાં પાણી પહોંચાડ્યું છે, જેનાથી સમયની બચત થઈ છે. આ તકે તેમણે સૌ કોઈને મેળામાંથી નાની મોટી ચીજવસ્તુઓ ખરીદવાનો આગ્રહ કર્યો હતો. કાર્યક્રમમાં મંત્રીઓના હસ્તે સરકારના વિવિધ વિભાગોના લાભાર્થીઓને લાભોનું વિતરણ કરાયું હતું. આ પ્રસંગે કેન્દ્રીય જળશક્તિ મંત્રીના હસ્તે પ્રધાનમંત્રી ખનિજ ક્ષેત્ર કલ્યાણ યોજના ડિસ્ટ્રિક્ટ મિનરલ ફાઉન્ડેશનના રૂપિયા ત્રણ પોઈન્ટ સત્તાવન કરોડના ખર્ચે છ કામોનું ખાતમુહૂર્ત તથા રૂપિયા ત્રણ પોઈન્ટ પંચાવન કરોડના ખર્ચે ત્રણ વિકાસ કામોનું ઈ લોકાર્પણ કર્યું હતું. આ ઉપરાંત પંચાયત સિંચાઈ વિભાગના રૂપિયા એક પોઈન્ટ છત્રીસ કરોડના તેર વિકાસ કામોનું ઈ ખાતમુહૂર્ત કર્યું હતું.
નમસ્કાર મિત્રો, આજે નવસારી જિલ્લા કલેક્ટર અને અધિકારીઓ દ્વારા gujarat સરકારના અને કેન્દ્ર સરકારના સૂચના મુજબ બહેનોને સશક્તિકરણ માટે જે અલગ અલગ યોજનાઓ દ્વારા એમને મદદ કરવા માટેનો જે પ્રયત્ન છે, એમાં એમને દ્વારા નિર્મિત, બહેનો દ્વારા નિર્મિત વસ્તુઓના વેચાણ માટેનો એક નાનો મેળાવડો, એનું આયોજન નવસારીમાં થયું છે. ઘણી બધી બહેનોએ પોતે જે વેસ્ટમાંથી પણ એમણે સારી પ્રોડક્ટ બનાવી છે, એગ્રીકલ્ચર પણ સારી પ્રોડક્ટ બનાવી છે, મિલેટમાંથી પણ એમણે કંઈક ને કંઈક નવું નવું બનાવ્યું છે અને આ તમામ વસ્તુઓ વારની ડિઝાઇનની ફ્રેમો બનાવી છે, સાબુ અને અગરબત્તીઓ બનાવી છે અને એના વેચાણ માટેના સ્ટોલ ઉપર એ વિવિધતા સાથેની વસ્તુઓ જોઈએ છે ત્યારે આંખને ગમે એવી સારી ક્વોલિટીની ફિનિશિંગ સાથેની બહેનોએ બનાવેલી વસ્તુ, એનું જ્યારે પ્રદર્શન અમે જોયું ત્યારે ચોક્કસ એવું લાગ્યું છે કે આ પ્રોડક્ટ ખરીદવાને કારણે બહેનોને આર્થિક રીતે સશક્ત થશે. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ મુખ્યમંત્રી હતા ત્યારથી જ એમણે બહેનોને સશક્ત કરવા માટેના અનેક યોજનાઓ બનાવીને એમને મદદ પણ કરી છે.
આના દ્વારા પણ કેન્દ્ર અને રાજ્ય સરકાર સાથે મળીને આવા મેળાવડાનું આયોજન કરે અને બહેનોને પ્રોત્સાહન આપે અને જે લોકો છે જે એમાં સહભાગી થવા આવે છે અને પ્રદર્શન જોવા આવે છે એમને પણ અમે વિનંતી કરી છે કે આ બહેનોની પ્રોડક્ટને ખરીદો, એમને આર્થિક રીતે મજબૂત કરવા માટે, એમને પ્રોત્સાહિત કરવા માટે એમણે આ બધી વસ્તુઓ ખરીદવી જોઈએ અને ખરેખર ખરીદીને ઘરમાં વાપરવા જેવી, ઘરમાં રાખવા જેવી આ દરેક પ્રોડક્ટ ખૂબ સુંદર રીતે બનાવવામાં આવી છે. એના માટે બહેનોને અભિનંદન આપું છું. અને જ્યારે આપણે આજે એક સંઘર્ષમાંથી પસાર થઈ રહ્યા છે ત્યારે જો આપણે સ્વદેશી ખરીદવાનો આગ્રહ કરીશું એના કારણે દેશ મજબૂત થવાનો છે. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ પણ મજબૂત થવાના છે. તો મોદી સાહેબના હાથ મજબૂત કરવા માટે પણ સ્વદેશીનો આગ્રહ રાખવો જોઈએ એ મારી આપના માધ્યમથી સૌને વિનંતી છે. અને મને વિશ્વાસ છે કે આવા મેળાવડાને કારણે બહેનોની પ્રોડક્ટને વેચવા માટેનું એક માર્કેટ બનશે, એમની એક અલગ ઓળખ ઊભી થશે. અહીંયાથી એમના કાર્ડ કે એમના એડ્રેસ લઈ ગયા પછી એમને ઓર્ડર પણ મળશે અને એના કારણે એ વધુ માલ બનાવી શકશે, વધુ ઉત્પાદન કરવા માટે વધુ બહેનોને પણ જોડી શકશે. તો આર્થિક ઉપાર્જન માટે પણ આ યોજના મહત્ત્વની સાબિત થવાની છે. આજે જ્યારે રાજ્ય સરકારના બે મંત્રી, નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈ અને કેબિનેટ મંત્રી શ્રી નરેશભાઈ પટેલ, આ બંને જણા આ આજના કાર્યક્રમ માટે વિશેષ રૂપે આવ્યા. એમણે આ બહેનોને પ્રોત્સાહિત કરવા માટે જે પ્રયત્ન કર્યો છે ખૂબ અભિનંદનને પાત્ર છે. આવા કાર્યક્રમો આયોજિત થતા રહે એવી વિનંતી આપના માધ્યમથી કરું છું. અને આવા કાર્યક્રમની અંદર વેચવામાં આવેલી વેચવા માટે આવેલી વસ્તુઓનો ખરીદી થાય એવી પણ મારી બધાને વિનંતી છે. ધન્યવાદ.